ધારો કે હું તમને કહું કે આનું ઇંગ્લિશ કરવાનું છે, કોઈ દિવસ છે ધ્યાનમાં, કોઈ દિવસ છે ધ્યાનમાં. હવે આનું ઇંગ્લિશ તમે જો શબ્દો પકડીને કરવા જશો તો ધ્યાનનું ઇંગ્લિશ શું થાય, કોઈ દિવસનું ઇંગ્લિશ શું થાય? તો આ રીતે તમે ઇંગ્લિશ કદી નહીં બોલી શકો. કોઈ વસ્તુ છે ધ્યાનમાં, આને ઇંગ્લિશમાં કઈ રીતે બોલાય એ વાક્ય તમે સાંભળેલું હોવું જોઈએ. એ વાક્ય સાંભળ્યું હોય તો તમે આરામથી બોલી શકો, શબ્દો નહીં પકડવાના. ગુજરાતી ભાષા અલગ છે, ઇંગ્લિશ ભાષા અલગ છે, એટલે એકે એક શબ્દનું ભાષાંતર નહીં કરવાનું. તો આજે આખી આ વાતચીત છે કે ભાઈ ફેમિલી માટે આપણે પાર્ટી કરવી છે, બોલો કઈ વસ્તુ છે ધ્યાનમાં, કયો દિવસ ફાવશે, જમવાનું શું બનાવીશું, ક્યાંથી મંગાવીશું, આ બધા જ વાક્યો ઇંગ્લિશમાં તમારે સાંભળવા પડે કે શું ટેબલ ખુરશી છે આપણી જોડે, ગળ્યું કોણ લાવશે, તું ગળ્યું થોડું લેતો આવીશ, ખુરશીઓ તો છે પણ ટેબલ ક્યાંક પડોશમાં જોઈશું તો મળી જશે. તો આ બધા જ વાક્યોનું જો શબ્દો પકડીને ભાષાંતર કરવા જશો તો નહીં થાય, બરાબર છે? કારણ કે સમસ્યા આ જ થશે કે સર ખબર બધી પડે છે, બોલવા જાઉં ત્યારે બે ચાર વાક્યોમાં અટકી જાઉં છું, કારણ કે તમે વાતચીત સાંભળી નથી. વાતચીત તમે સાંભળો, તમે વાક્યો બોલવા માંડશો. એ ભાષા સાંભળો કે એમાં એ વાતચીત કઈ રીતે થાય છે, નાનું બાળક કેવું વાક્ય બોલવા માંડે છે, બરાબર છે? કુલ 200 કલાક જેટલું ઇંગ્લિશ તમે જો સાંભળી લો ને, 200 કલાક ટોટલ કે વાતચીત, તો તમે પણ આરામથી બોલવા માંડશો. આ નિયમ છે કોઈ પણ ભાષા માટે. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં શબ્દો નથી વાપરવાના, એક એક શબ્દનું ભાષાંતર નથી કરવાનું, બરાબર છે? ખાસ ચલો સમજીએ. વાક્ય પહેલું એવું છે કે પાર્ટીનો પ્લાન છે, ફેમિલી માટે પાર્ટી કરવી છે, બરાબર છે? ફેમિલી માટે પાર્ટી કરવી છે તો શું કરીએ આપણે, આવું કહેવું છે, બરાબર છે? તો એક છોકરો છે, એક છોકરી છે, જેની વચ્ચે વાતચીત થાય છે. તો વાક્ય શું છે પહેલું? મારો પાર્ટી માટે વિચાર છે, ફેમિલી ગેટ ટુગેધર એક નાનું કરવું છે. ગેટ ટુગેધર એટલે ભેગા બધા મળશે અને શનિ રવિ રાખીએ એવો વિચાર છે, બરાબર ને? તો વાક્ય જુઓ, વાક્ય શું છે ખાસ સમજીએ. વાક્ય છે, જોઈ લો, વાક્ય અહીંયા દેખાશે. મેં તમને ખાસ કીધું તમારે બોલવાનું છે, સમજીને પ્રેક્ટિસ કરવાની છે. Hi Rajesh, I am thinking of having a small family get together this weekend. તો આખું વાક્ય સાંભળો. I am thinking of, I am thinking of મતલબ વિચારની વાત છે, કંઈક વિચાર હું કરી રહ્યો છું.
Having a small family get together. Small family get together, નાનકડું family get together this weekend. આ વીકેન્ડની વાત છે. તો આખું વાક્યનું સાર આપણને ખબર પડવી જોઈએ કે I am thinking of having a small family get together this weekend. તારો શું વિચાર છે? શું કહેવું છે? તું શું વિચારે છે? બધા જ અર્થ આપણે કહી શકીએ. તો શું છે? What do you think? What do you think? તારો શું વિચાર છે? તો ઇંગ્લિશમાં સાંભળો ફરીથી. I am thinking of having a small family get together this weekend. What do you think? તું શું વિચારે છે? તારું શું કહેવું છે? તો રાજેશ કહે છે કે જોરદાર. હવે આપણે જોરદારનું ઇંગ્લિશ કઈ રીતે કરીશું? જોરદાર, જબરજસ્ત, સારો પ્લાન છે. તો રાજેશ શું કહે છે સાંભળીએ. રાજેશ કહે છે કે મને મતલબ સારો આઈડિયા લાગે છે, સારો વિચાર છે, સારો વિચાર છે. That sounds like a great idea. That sounds like a great idea. સારું વિચાર છે. જો હવે સાઉન્ડ લાઇક એવું નહીં કે સંભળાય છે, સાઉન્ડ એટલે અવાજ, મતલબ તારો અવાજ સારો છે એવો અર્થ નથી આનો ખાસ. એટલે હું કહું છું કે ભાષાંતર નહીં કરવાનું. That sounds like a great idea. That's a good idea. That's a great idea. Sounds nice. તમે જે ઈચ્છો એ બોલી શકો, બરાબર છે. કોઈ દિવસ છે ધ્યાનમાં? કયા દિવસે રાખવું છે? હવે કયા દિવસે રાખવું છે, કયો દિવસ રાખીએ, આનું ઇંગ્લિશ નહીં કરવાનું. શું તારા ધ્યાનમાં કોઈ વસ્તુ છે? તારા ધ્યાનમાં કોઈ દિવસ છે? જ્યારે આવું બોલવું હોય તમે કહેશો do you have a particular day in mind? Do you have a particular day in mind? બરાબર છે. તો તારા વિચારમાં કોઈ દિવસ છે? કોઈ દિવસ તારા ધ્યાનમાં છે? ત્યારે આ વપરાય છે, ત્યારે આ માળખું વપરાય છે. Do you have a particular day in mind? શું તમારે ફોન લેવો છે? Do you have a particular brand in mind? કઈ બ્રાન્ડ લેવી છે, મગજમાં આઈડિયા છે? તમારે શું લેવું છે? Do you have that product in mind? તો ઇન માઇન્ડ ત્યારે વપરાય છે. Do you have in mind, તમારા મગજમાં છે એ વસ્તુ, ક્યારે રાખવું છે, બરાબર. ચલો, આરતી કહે છે કે અમે લોકો, બરાબર છે, રવિવારે બપોરે પ્લાન કરી રહ્યા છે, બરાબર છે, રવિવારે બપોરે પ્લાન છે. We are planning for Sunday afternoon. We are planning for Sunday afternoon. રવિવારનો વિચાર છે બપોરે. તને ફાવશે? હવે તને ફાવશે આનું ઇંગ્લિશ કઈ રીતે કરવું? તને ફાવશે ઇંગ્લિશમાં શું બોલશો? તને ફાવશે. Do you like it એમ નહીં કહીએ. તને ફાવશે. Is that okay with you? Is that okay with you? મતલબ કે તને યોગ્ય લાગે છે? Is that okay with you? Is that okay with you? આ રીતે બોલવું પડે, બરાબર છે. તો આખી વાતચીત ફરીથી ઉપરથી સમજીએ.
I am thinking of a small family get together this weekend. What do you think? Rajesh, that sounds like a great idea. Do you have a particular day in mind? Aarti કહે છે કે we are planning for Sunday afternoon. Is that okay with you? તને ફાવશે? હવે જુઓ, આપણે કહીએ છીએ કે હા, રવિવારે મને ફાવશે, રવિવારે મને ફાવશે. હવે આનું ભાષાંતર જુઓ ઇંગ્લિશમાં અલગ થાય છે, એટલે શબ્દો નહીં પકડવાના. Sunday works for me. હવે આનો મતલબ એવો ના થાય કે મારા માટે સોમવાર કામ કરે છે અથવા રવિવાર, સોરી, રવિવાર મારા માટે કામ કરે છે, એવો અર્થ ના થાય. Sunday works for me મતલબ કે રવિવારે મને ફાવશે, રવિવારે આપણને ફાવશે, આપણે રવિવાર ઓકે. તો it works for me, it works for me, હા, મને એ વસ્તુ ફાવશે, બરાબર છે. It's fine for me, મારા માટે બરાબર છે. હવે કેટલા વાગે શરૂ કરવું છે? હવે જુઓ, કેટલા વાગે શરૂ કરવું છે, કેટલા વાગે આપણે શરૂ કરવું જોઈએ? ફરીથી શબ્દો નહીં પકડતા. કેટલા વાગે આપણે ચાલુ કરવું જોઈએ? તને શું લાગે છે, કેટલા વાગે શરૂ કરવું જોઈએ? What time should we start? What time should we start? What time should we start? બોલો, તો જવાબ આપો, Sunday works for me. What time should we start? કેટલા વાગે શરૂ કરીએ? તો આરતી કે છે, એક કામ કરીએ, આપણે છે ને 2 વાગે શરૂ કરીએ. જો કોઈ વસ્તુ શરૂ કરીએ, કોઈ વસ્તુ આપણે આમ કરીએ, એના માટે ઇંગ્લિશમાં લેટ્સ વપરાય છે. Let's start around 2 PM. 2 વાગ્યા જેવું શરૂ કરીએ. મને લાગે છે કે 2 વાગે બરાબર છે. Let's start around 2 PM. બધા મતલબ મજા પણ આવશે અને બધા એકદમ રિલેક્સ પણ થઈ ગયા હશે, બધું કામ વામ બધું પરવાર્યું હશે ઘરે, બધા શાંતિથી બેઠા હશે, નિરાંતે બેઠા હશે. ફરીથી આપણે શબ્દો નહીં પકડીએ. It should be nice and relaxed. It should be nice and relaxed. બધા રિલેક્સ થઈ ગયા હશે અને મજા આવશે, ટાઈમ ઓકે છે. તો let's start around 2 PM. It should be nice and relaxed. મજા આવશે, 2 વાગે બરાબર છે. ચલો, સારો વિચાર છે. ફરીથી શબ્દો નહીં પકડતા. સારો વિચાર છે મતલબ મને યોગ્ય લાગે છે, સરસ, બરાબર છે. તમે કહેશો ઇંગ્લિશમાં શું કહેશો? Sounds good. Sounds good એટલે બરાબર છે. Sounds good, it sounds good, sounds fine, જે મૂકવું હોય મૂકી શકાય છે, બરાબર છે. હવે આગળ, હવે જમવાનું શું કરીશું? હવે શું કરીશું આનું ઇંગ્લિશ નહીં વિચારતા. શું કરીશું, કરીશું એટલે તમે કહેશો ડુ વાપરવું પડશે. Are you doing food, what we doing, એવું બધું નહીં કરતા. અને ઇંગ્લિશમાં બોલાઈશું, જમવાનું શું કરીશું? ઇન શોર્ટ જમવાનું શું, તમારે એવું કહેવું છે. જમવાનું શું, ગાડીનું શું, પૈસાનું શું, જગ્યાનું શું, આપણે બોલતા હોઈએ તો ઇંગ્લિશમાં જ્યારે પણ તમારે બોલવું હોય ને કે આનું શું, તો એના માટે વપરાય છે વોટ અબાઉટ. શું વપરાય છે? What about, કે આનું શું.
What about the food? બોલો, What about the food? આનું શું કરીશું? What about the food? જમવાનું શું કરીશું? બોલો. What about the money? પૈસાનું શું કરીશું? તો what about વપરાય છે. ફરીથી વાક્યની ભાવના પકડો તો ખબર પડશે. What about the food? જમવાનું શું કરીશું? તો આ કહે છે કે મારો વિચાર છે કે થોડોક નાસ્તો છે ને હું બનાવીશ. હું એવું વિચારતી હતી, આરતી કહે છે કે થોડોક નાસ્તો તો હું બનાવી દઈશ અને થોડુંક છે ને અમુક ડીશો આપણે નજીકની આપણી મનગમતી જે હોટલ છે ત્યાંથી મંગાવીશું. બરાબર છે? તો હું વિચારતી હતી, I was thinking of, હું એના વિશે જ વિચારતી હતી. બરાબર છે? I was thinking of, હવે જો ઓફ પછી તમે શું મૂકો છો? હંમેશા આઈએનજી મૂકો છો, યાદ રાખજો. I was thinking of making some snacks. I was thinking of making some snacks. બોલો, I was thinking of making some snacks. થોડો નાસ્તો હું બનાવું એવું વિચારતી હતી, બનાવવાનું વિચારતી હતી. એન્ડ અને થોડુંક છે ને આપણી ફેવરેટ જે હોટલ છે આપણી, જ્યાં જમવાનું બનાવે છે, ત્યાંથી રેસ્ટોરન્ટમાંથી થોડું મંગાવવાનો વિચાર છે. And ordering few dishes from our favourite restaurant. આપણી જે ફેવરેટ રેસ્ટોરન્ટ છે, જે જમવાનું સારું મળે છે, ત્યાંથી થોડુંક મંગાવવું એવો મને વિચાર છે. I was thinking, એવું વિચારતી હતી કે આવું કંઈક કરીએ. ફરીથી, I was thinking of making some snacks and ordering a few dishes from our favourite restaurant. તારો શું વિચાર છે? તું કંઈક આઈડિયા આપ, તારો શું આઈડિયા છે? વોટ, હવે કંઈક તારો શું વિચાર છે? What do you suggest? What do you suggest? Suggest કરવું, કોઈકને કંઈક સૂચવવું. What do you suggest? તું શું સજેસ્ટ કરે છે? બરાબર છે? તો જુઓ, રાજેશ શું કહે છે કે હા, હોટેલમાંથી આપણે તમે જે કહો છો મંગાવવાનું એ સારો આઈડિયા છે. It's a good idea. બરાબર છે? Ordering from the restaurant is a good idea. Ordering from the restaurant is a good idea. અને આપણે કેટલીક ડિશો ઘરે પણ બનાવી શકીએ, જો કોઈએ મદદ કરવી હોય, આ બધા જે આવશે એમાંથી કોઈએ મદદ કરવી હોય તો આપણને વાંધો નથી, કરવું હોય તો કરી શકે બધા, તો પણ મજા આવશે. તો આને ઇંગ્લિશમાં આપણે શું કહીશું? We could also make a few homemade items if anyone wants to help. We could also make a few homemade items if anyone wants to help. જો કોઈએ મદદ કરવી હોય તો આપણે કેટલીક હોમમેડ આઇટમ પણ બનાવી શકીશું. બરાબર છે? બનાવીએ, મજા આવશે.
તો હવે શું કહે છે સાંભળીએ. આરતીનું કહેવું છે કે હા, સરસ વિચાર છે, સરસ વિચાર છે. જો એકબીજાને લોકો કહે છે કે નહીં, તારો વિચાર સારો છે, મારો પણ સારો છે. That's a good idea. એ પણ સારો વિચાર છે. અને થોડીક ડીશ તો હું ઘરે બનાવીશ, મતલબ થોડીક તો હું બનાવી લઈશ, હું મારી જાતે પણ બનાવીશ. So I can make a couple of, હવે જુઓ, કપલ એટલે પેલું કપલ નથી, કપલ ઓફ એટલે થોડી ઘણી, couple of. That's a great idea. I can make a couple of dishes. થોડીક ઘણી ડિશિસ તો હું પણ બનાવી દઈશ. I can make, હું બનાવી શકું છું. અને તું કંઈક ગળ્યું કદાચ લાવે, બરાબર છે, મે બી તું પણ લાવે તો સારું, તો મારે બનાવવું ના પડે. Maybe you could bring some sweets. Maybe you could bring some sweets. સાંભળવાની પ્રેક્ટિસ રેગ્યુલર આ બધું કરશો ને તો તમને ફાવશે. જો આગળ ટેબલ ખુરશીની વાત પણ આવશે, બરાબર છે? તો આગળ સમજીએ. થોડુંક ગળ્યું તું ક્યાંકથી લેતો આવીશ તો થઈ જશે. રાજેશ કહે છે ચોક્કસ, હું છે ને ક્યાંકથી થોડુંક જે ગળ્યું છે હું લેતો આવીશ. Sure, I'll bring some sweets. હું કેટલીક મીઠાઈઓ લેતો આવીશ. રાજેશ કહે છે sure, I'll bring some sweets. I'll bring, હું લેતો આવીશ એટલે I will bring વપરાય છે, I will bring વપરાય છે. ભાવના સમજો, I will bring. જો બધા જ વાક્યોમાં ભાવનાઓ સમજવાની છે. શરૂઆતથી હું તમને બતાવી દઉં, જુઓ, પછી આગળ જઈએ છીએ. ભાવનાઓ સમજો. હું કંઈક વિચાર કરું છું, I am thinking of having a small family get together. ક્યારે? તો ધીસ વીકેન્ડની વાત છે. I am thinking this weekend, આ અઠવાડિયે આપણે આ કરવું છે. શું વિચાર છે તારો? એના માટે શું વપરાય છે? What do you think? તારો શું વિચાર છે? જુઓ આ વાક્ય what do you think, આના અલગ અલગ ઉપયોગ આપણે જોયા. તું શું વિચારે છે, આવા અલગ અલગ રીતે આપણે કહીએ છીએ ઇંગ્લિશમાં. તો મને બરાબર લાગ્યું તો આપણે શું કહીએ છીએ ઇંગ્લિશમાં? That sounds like a great idea. આ વાક્ય વપરાય છે. That sounds like a great idea. જોરદાર. તારા મગજમાં કઈ વસ્તુ છે, વિચાર છે આના વિશે, ક્યારે રાખવું, કઈ આઈડિયા છે? Do you have a particular day in mind? કોઈ દિવસ ધ્યાનમાં છે ત્યારે ઇન માઇન્ડ વાળું આપણે વાપરીએ છીએ. હા, we are planning for Sunday afternoon. We are planning for Sunday afternoon. તને ફાવશે? શું કહેશો? Is that okay with you? તને આ ફાવશે? Is that okay with you? ત્યારે આ વાક્ય વપરાય છે. ચલો, મારા માટે આ દિવસ ચાલશે અથવા આ ટાઈમ મને ફાવશે તો આપણે શું કહીએ છીએ? આ ટાઈમ અથવા દિવસ વર્ક્સ ફોર મી, મને ફાવશે, વર્ક્સ ફોર મી વપરાય છે. કેટલા વાગે શરૂ કરીશું? What time should we start? આ વસ્તુ કરીએ તો લેટ્સ વપરાય છે, let's start. અને બધાને it should be nice and relaxed, બધાને મજા આવશે, રિલેક્સ હશે. જુઓ, મને ગમ્યું, બરાબર છે, સાઉન્ડ્સ ગુડ, આ વપરાય છે. અને કોઈ વસ્તુ વિશે શું, આના વિશે શું, વોટ અબાઉટ વાપરીએ છીએ. What about the food?
થોડુંક ઘરે બનાવવાનો વિચાર છે મારો. I was thinking, હું વિચારતી હતી. I was thinking of making some snacks and ordering a few dishes from our favourite restaurant. What do you suggest? What do you suggest? તારું શું માનવું છે? તું કંઈક કહે. રાજેશ કહે છે, એ પણ સારો આઈડિયા છે. Ordering from the restaurant is a good idea. We could also make some homemade items if anyone wants to help. જો ફરીથી, that's a great idea, એ પણ સારો આઈડિયા છે. કપલ ઓફ વપરાય છે. I can make a couple of dishes. Maybe તું પણ થોડીક ડિશ લાવી શકે. મે બી you could, તું પણ આ વસ્તુ કરી શકે. Maybe you could bring some sweets. આ રીતે વપરાય છે. હું લેતો આવીશ. Sure, I'll bring some sweets. બરાબર છે. અને રાજેશ કહે છે કે બીજું કંઈક આપણે કરવાની જરૂર છે? જો, બીજું કંઈક કરવાની જરૂર છે. Do we need to prepare anything else? Do we need to prepare anything else? બીજું કંઈ તૈયારીની જરૂર છે? વિચારવા. Do we need to prepare anything else? Anything else, બીજું કંઈક. પછી એ કહે છે, વેઇટ, ઊભા રહો, ઊભા રહો, મને કાંઈ વિચાર આવ્યો ભાઈ. વેઇટ, આ વસ્તુ તો રહી જ ગઈ. વેઇટ, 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 હા. Do we have enough chairs and tables? Do we have enough? Enough એટલે પૂરતા. જો, વાક્યની ભાવના સમજો. Wait, do we have enough chairs and tables? Do we have enough chairs and tables? આપણી જોડે પૂરતા ટેબલ ખુરશી છે? તો આરતી કહે છે કે, શું કહે છે આરતી? કે આપણી જોડે અમુક એક્સ્ટ્રા ખુરશીઓ છે, અમુક થોડીક ઘણી એક્સ્ટ્રા ખુરશીઓ છે. We have, શું કહે છે? આપણી જોડે અમુક એક્સ્ટ્રા છે. We have few extra chairs. બોલો, we have few extra chairs. આ અમુક એક્સ્ટ્રા ખુરશીઓ છે, પણ ટેબલ, એક બે ટેબલ તો ક્યાંકથી લાવવા પડશે ભાઈ, એ આપણી જોડે નથી ખાસ. તો આપણે કદાચ લાવવા પડશે, એની જરૂર પડશે. We might need to, but, પરંતુ, we might need to borrow one or two more tables. એક બે વધારાના ટેબલ ક્યાંકથી બોરો લાવવા પડશે. જુઓ, અહીંયા ક્યાંકથી લાવવા પડશે. હવે તમને થાય કે લાવવા પડશે એટલે શું? ઇંગ્લિશમાં કોઈની જોડેથી લાવવું, બરાબર છે, થોડી માટે ક્યાંકથી લેવા પડશે ઉધાર. બોરો શબ્દ વપરાયો છે, બરાબર છે. તો આરતી શું કહે છે આખું? હવે તો આપણને આવડી ગયું છે. આરતી કહેશે, we have a few extra chairs, but we might need to borrow one or two more tables. એક બે ટેબલ ક્યાંકથી લાવવા પડશે. તો રાજેશ કહે છે કે ઓકે, એક કામ કરીશ, હું છે ને પડોશમાં ચેક કરી લઈશ અને ક્યાંકથી ઉધાર મળી જાય, ક્યાંકથી ઉધાર મળે તો સારું. રાજેશ કહે છે, "Okay, I will check with some neighbours." I will check. હવે જો, I will check, check કરવું એટલે કંઈક તપાસવું, ઓકે? તો I check with some neighbours. આ ઇંગ્લિશ વાક્ય છે, ભાવના સમજો. I check with some neighbours, હું અમુક પડોશીઓ જોડે તપાસ કરીશ. And see if we can borrow a table. And see, see એટલે અને મળે તો હું જોઈશ. એન્ડ સી, હવે જુઓ, સી એટલે જોવું, તો અહીંયા હું ટેબલને જોઈશ એવું નથી. અને સી અને જોઈએ, બરાબર છે? જોઈએ એ અર્થમાં છે. ટેબલ મળે તો આપણે જોઈએ. And see if we can borrow a table. આરતી કહે છે, પરફેક્ટ, મને તો મસ્ત બધું બરાબર લાગે છે. Perfect, perfect. Let's finalize the plan by Thursday. કરે ગુરુવાર સુધીમાં આપણે આ બધો પ્લાન જે છે ફાઇનલાઇઝ કરી દઈએ. લેટ્સ, જો ફરીથી લેટ્સ વાપર્યું છે. Let's finalize the plan. Let's finalize the plan. ક્યાં સુધીમાં? તો by Thursday. Let's finalize the plan by Thursday so we can be ready for, અહીંયા શું આવશે? So we can be ready for Sunday. We can be ready for Sunday. તો સન્ડે લખી દઈશું છેલ્લે. We can be ready for Sunday એટલે રવિવાર સુધીમાં આપણે રેડી થઈ શકીએ. હવે જુઓ, આ બધા જ વાક્યો છે ને તમારે બોલવાની પ્રેક્ટિસ કરવાની છે, સાંભળવાની પ્રેક્ટિસ કરવાની છે મારી સાથે. જુઓ, હવે આપણે પ્રેક્ટિસ કરીશું. તમારે ગુજરાતી નથી જોવાનું, ઇંગ્લિશમાં બોલવાનું છે જાતે, બરાબર છે? તો સૌથી પહેલાં આ વાક્ય તમારે બોલવાનું છે એકવાર, બરાબર છે? એકવાર બોલી લો, ચલો પ્રેક્ટિસ કરો. હવે હું બોલીશ, હાય રાજેશ. તમે સાંભળો, બરાબર છે? શબ્દો સાંભળો, એની ભાવના સમજો. Hi Rajesh, I am thinking of having a small family get together this weekend. What do you think? ચલો, તમારો વારો છે, બોલો, જાતે બોલવાની પ્રેક્ટિસ કરો. ચલો વાંચો. હવે હું વાંચીશ. રાજેશ શું કહેશે? That sounds like a great idea. Do you have a particular day in mind? તમારો વારો છે. જો, બોલવાનું છે, ભાગી તૂટું પણ બોલવું તો પડશે. બોલો. We are planning for Sunday afternoon. Is that okay with you? ચલો આગળ જઈશું. ચલો બોલો, બોલવું પડશે, બોલો. ચલો. Sunday works for me. What time should we start? ચલો બોલો.
Let's start around 2 PM. It should be nice and relaxed. Very good. ચલો આગળ જઈશું. બોલો. Yes, sounds good. What about the food? ચલો આગળ બોલો. ચલો, જોરથી બોલવાનું છે, મોટેથી બોલવાનું છે, તો જ પ્રેક્ટિસ થશે. I was thinking of making some snacks and ordering few dishes from our favorite restaurant. What do you suggest? બોલો, ચલો, રાજેશ શું કહે છે? બોલો, પ્રેક્ટિસ કરો, બોલો બોલો, ચલો, ઇંગ્લિશમાં બોલો, ભાવનાઓ સમજો. રાજેશ કહે છે, Ordering from the restaurant is a good idea. We could also make a few homemade items if anyone wants to help. ઠીક છે, ચલો વાંચો. સરસ સરસ, વાંચો, ચલો, મોટેથી વાંચવાનું છે. That's a great idea. I can make a couple of dishes. Maybe you could bring some sweets. Okay, Rajesh શું કહેશે? બોલો, પ્રેક્ટિસ કરો. Sure, I will bring some sweets. Do we need to prepare anything else? Wait, do we have enough chairs and tables? ચલો, આરતી શું કહે છે? બોલો, ચલો, વાંચો, મોટેથી બોલો, પ્રેક્ટિસ કરવી પડશે. એક જ આઈડિયા છે, એક જ ઉપાય છે. આરતી કહે છે, We have a few extra chairs, but we might need to borrow one or two more tables. ચલો, રાજેશ શું કહેશે? ચલો, બોલો બોલો ફટાફટ. ચલો, રાજેશ શું કહેશે? Okay, I will check with some neighbors and see if we can borrow a table. આરતી શું કહે છે? બોલો, ચલો ફટાફટ. આરતી શું કેવું થાય છે આરતીનું? ચલો ચલો, પ્રેક્ટિસ પ્રેક્ટિસ. આરતી કહે છે, Perfect. Let's finalize the plan by Thursday so we can be ready for Sunday. મિત્રો, આ રીતે પ્રેક્ટિસ કરશો ને તમે જોશો કે ટૂંક જ સમયમાં તમારું ઇંગ્લિશનું લેવલ છે ઓટોમેટિકલી સુધરી ગયું હશે. તમે ઇંગ્લિશ સમજી શકશો, બોલી શકશો, મારી ગેરંટી. Thanks for watching.